નમસ્કાર દર્શક મિત્રો, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નશાકારક પદાર્થ ગાંજાનો જથ્થો ઝડપી પાડી આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરતી વડોદરા ગ્રામ્ય SOG. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત નશાકારક વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજો, જેની કુલ કિંમત રૂપિયા 77,160ના મુદ્દામાલ સાથે એક ઈસમને વાઘોડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઝડપી પાડતી વડોદરા ગ્રામ્ય SOG. પકડાયેલ આરોપીનું નામ પંકિત કિશોરભાઈ રાવળ તેમ જાણવા મળેલ છે તથા વોન્ટેડ આરોપીઓના નામ કલ્પેશ ઉર્ફે કમલેશ બારિયા અને એક અજાણ્યો ઈસમ તેમ જાણવા મળેલ છે. નહીં પકડાયેલ આરોપી સામે પકડવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા. રિપોર્ટર નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.